ઓમ જ્ઞાન રૂપાય વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો ગુરુઃ પ્રચોદયાત. હવે આવી રહ્યો છે એક માનવતાવાદી મહાપુરુષનો મહામૂલો ઉત્સવ, બ્રહ્મલીન પૂજ્યપાદ સદગુરુ સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજનો સાતમી નિર્વાણ તિથિ મહોત્સવ. સૂર્યનગરી સુરતની ખમીરવંતી પુણ્યભૂમિ પર સ્વામી શ્રી નિર્દોષાનંદજી સેવા સત્સંગ મંડળ દ્વારા ઉજવવામાં આવશે ભવ્યાતિ ભવ્ય સાતમી નિર્વાણ તિથિ મહોત્સવ. સાથોસાથ આયોજિત થશે સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ, ટીંબીના દર્દીઓના લાભાર્થે સુપર મેગા રક્તદાન મહાશિબિર અને દર્દી નારાયણની આરોગ્ય સેવા અર્થે આયોજિત થશે તદ્દન નિઃશુલ્ક નેત્ર નિદાન અને સારવાર કેમ્પ, દંત ચિકિત્સા કેમ્પ, પંચકર્મ આયુર્વેદ તથા સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ, બાળ રોગ નિદાન કેમ્પ તથા કિડની, પથરી, પ્રોસ્ટેટ અને કેન્સરનો નિદાન કેમ્પ. મહોત્સવની તારીખ 5 ડિસેમ્બર 2024ને ગુરુવાર. સમય સવારે 8થી બપોરે 2 કલાક સુધી. એક મહાપુરુષ સંતની પુણ્ય સ્મૃતિના આ મહામૂલા મહોત્સવમાં સર્વે ધર્મ પ્રેમીજનોને પધારવા હાર્દિક હાર્દિક આમંત્રણ. આ નિર્વાણ તિથિ પર્વને આવકારવા તારીખ 4ને બુધવારના રોજ આયોજિત કરવામાં આવી રહી છે ગુરુ પ્રતિમાની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા. આ મહોત્સવની પાવન પ્રભાત ગુંજી ઉઠશે ગુરુ વંદના અને ધૂન સંકીર્તનથી. પૂજ્ય સ્વામીજી અને સત્સંગીજનો દ્વારા કરવામાં આવશે ગુરુદેવની મહાપૂજા અને મહાઆરતી. તો પૂજ્યપાદ સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી મહારાજ વહાવશે ગુરુ ભક્તિ અને પરોપકારમય દિવ્ય અમૃતવાણી. ઉદાર દિલ દાતાશ્રીઓના ભવ્ય સન્માન અને મહાનુભાવો આપશે પ્રાસંગિક વક્તવ્યો. સાથોસાથ હજારોની સંખ્યામાં ઉપસ્થિત સર્વે ધર્મપ્રેમીજનો ગ્રહણ કરશે ગુરુદેવનો સમૂહ ભોજન મહાપ્રસાદ. આ પ્રસંગે આયોજિત સુપર મેગા રક્તદાન મહાશિબિરમાં રક્તદાન કરવા માટે તંદુરસ્ત યુવાન ભાઈઓ બહેનોને પધારવા અમારું સહૃદય આહવાન છે. સાથોસાથ દર્દી ભગવાનની આરોગ્ય સેવાર્થે આયોજિત તદ્દન નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પની સેવાનો લાભ લેવા માટે દર્દી ભગવાન જરૂરથી પધારશો. આ મહોત્સવ ઉજવવા માટે સંપૂર્ણ સહયોગ આપી રહ્યા છે શ્રી કનુભાઈ કુકાભાઈ વાડદોરિયા, કરજાળાવાળા, હાલ સુરત. મહોત્સવ અને કેમ્પનું શુભ સ્થળ ધામેલિયા cricket ground, Mission 2 Vav road, Pasodara, Surat 395006.
વધુ માહિતી માટે સંપર્ક કરો 9825419807, 9328522106, 95741 95940. સમગ્ર મહોત્સવનું જીવંત પ્રસારણ નિહાળો ગુરુ સાનિધ્ય યુટ્યુબ ચેનલ પર. ઓમ નમો નારાયણાય.